લાફાકાંડ મામલે ગુજરાતની રાજનીતિ હવે તેજ થઈ ગઈ હોવાના સમાચાર. હવે સમગ્ર મામલે કોંગ્રેસ બાદ ભાજપની એન્ટ્રી થઈ ગઈ છે. પાર્ટીને ખોટું જ બોલવું છે, એ ખોટું જ કરે છે, આ પ્રકારની વાત Yagnesh Dave કરી છે. આમ આદમી પાર્ટીની માનસિકતા છે કે તે ખોટું બોલવું અને ભ્રમ ફેલાવે, આ પ્રકારની વાત Yagnesh Dave કરી છે.
પહેલી વસ્તુ એ છે કે એ લોકોને ખોટું બોલવું છે અને પ્રજાની અંદર ભ્રમ ફેલાવો છે. isudan હોય, gopal italia હોય કે કેજરીવાલ હોય કે કોઈ પણ નેતા હોય, એ એમની આ એક માનસિકતા રહી છે કે ખોટું બોલવું અને ભ્રમ ફેલાવવો. એક આતંકવાદીની જેમ પકડીને એને લાફાલાફી કરવા કે એક અસામાજિક તત્વ જેવું કૃત્ય કરવું એ કેટલા અંશે યોગ્ય છે? isudanભાઈ પાસે જવાબ ના હોય, સ્વાભાવિક છે, કારણ કે એમને તો જે કેજરીવાલે જે જેટલું ખોટું ભૂખાયેલું હોય એટલું બોલતા હોય. જવાબ આપવાની જગ્યાએ લાફાલાફી કરવા માંડ્યા. એટલે આ પાર્ટીના કાર્યકર્તાઓ હોય કે પાર્ટીના નેતાઓ હોય, એ અસામાજિક તત્વની રીતે જો ગુજરાતમાં વર્તમાન હોય તો ગુજરાતની જનતા, ગુજરાતની પોલીસ અને ગુજરાતની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર ક્યારેય સાંખી નહીં લે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. મોરબીની અંદર જે લાફાકાંડ થયું છે તેને લઈને ગુજરાતનું રાજકારણ અત્યારે ગરમાયું છે. લાફાકાંડને લઈને હવે સત્તાપક્ષ એટલે કે ભાજપ જે છે તેમણે આકરા પ્રહારો આમ આદમી પાર્ટી સામે કર્યા છે. લાફાકાંડ મામલે ગુજરાતની રાજનીતિ હવે તેજ થઈ ગઈ હોવાના સમાચાર. મોરબી આમ આદમી પાર્ટીની સભામાં એ લાફાકાંડ સર્જાયો હતો, તેને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં isudan gadhaviની હાજરીમાં સવાલ પૂછનારને આપના જ કાર્યકરે માર્યો હોવાનો, જે લાફો માર્યો હોવાની વાત સામે આવી છે. હવે સમગ્ર મામલે કોંગ્રેસ બાદ ભાજપની એન્ટ્રી થઈ ગઈ છે. ભાજપના પ્રવક્તા ડોક્ટર Yagnesh Dave છે તેમણે સૌથી મોટું નિવેદન આપ્યું છે અને નિવેદન આપતા જ એમણે આમ આદમી પાર્ટી સામે આરોપ લગાવ્યા છે અને કહ્યું છે કે પાર્ટીને ખોટું જ બોલવું છે, એ ખોટું જ કરે છે, આ પ્રકારની વાત Yagnesh Dave કરી છે. સાથે જ આમ આદમી પાર્ટીની માનસિકતા છે કે તે ખોટું બોલવું અને ભ્રમ ફેલાવે, આ પ્રકારની વાત Yagnesh Dave કરી છે. સાથે જ એવું પણ કહ્યું કે કોઈ સવાલ કરે તો આતંકવાદીની જેમ લાફાવાળી કરાવે તેવું કામ આમ આદમી પાર્ટીનું છે. સાથે જ અલગ અલગ જે વાત છે કેવી રીતે વર્તન કરવું અને આ જે વર્તન છે તે ખૂબ જ અયોગ્ય થયું છે વ્યક્તિ સાથે. દિલ્હીના સવાલ કરે તો isudanભાઈને ના ખબર હોય એ સ્વાભાવિક છે. કેજરીવાલે જેટલું લખાવ્યું હોય એટલું જ isudan gadhvi બોલે છે, આ પ્રકારની વાત ભાજપ દ્વારા કરવામાં આવી છે. તો બીજી તરફ સરકાર આવી લાફા લાફી કરનારને નહીં છોડે, આ પ્રકારની વાત ડોક્ટર Yagnesh Dave કરી છે. અને સાથે જ વિસાવદરની સીટ એમની હતી અને એમણે જાળવી રાખી, એ પણ વાત એ Yagnesh Dave કરી છે. તો બીજી તરફ કડીમાં કેમ તેનો ઉમેદવાર 3000 વોટ જ લાવી શક્યો, આ પ્રકારની વાત પણ Yagnesh Dave કરી છે. એટલે ભ્રમ ફેલાવવાનું અને જે અસામાજિક તત્વની જેમ એ વર્તવાનું જે કામ છે તે આમ આદમી પાર્ટી જે કરી રહી છે, એ પ્રકારનું નિવેદન Yagnesh Dave દ્વારા આપવામાં આવ્યું છે. અને આ એક નિવેદનથી ગુજરાતના રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે, કારણ કે કોંગ્રેસ બાદ હવે ભાજપ જે છે તેમણે પણ નિવેદન આપ્યું છે અને આ નિવેદનની અંદર isudan gadhvi પર ગંભીર આરોપ, ગંભીર પ્રહારો કરવામાં આવ્યા છે. અને એવું પણ કહેવામાં આવ્યું છે કે જે પ્રમાણે અરવિંદ કેજરીવાલ જે સ્ક્રિપ્ટ લખીને આપે છે એટલું જ માત્ર isudan gadhvi બોલે છે અને અસામાજિક તત્વો જે રીતે હેરાન કરતા હોય એ રીતે આ લોકો લાફાવાડી કરતા હોય એ પ્રકારનું નિવેદન એ Yagnesh Dave દ્વારા આપવામાં આવ્યું છે. શું કહ્યું Yagnesh Dave, આવો સાંભળીએ.
આદમી પાર્ટીને પહેલી વસ્તુ એ છે કે એ લોકોને ખોટું બોલવું છે અને પ્રજાની અંદર ભ્રમ ફેલાવવો છે. એમાં ચાહે ઈસુદાનભાઈ હોય, gopal italia હોય કે કેજરીવાલ હોય કે કોઈ પણ નેતા હોય, એ એમની આ એક માનસિકતા રહી છે કે ખોટું બોલવું અને ભ્રમ ફેલાવવો. અને સામે કદાચ કોઈ કાર્યકર્તાએ અથવા કોઈ વ્યક્તિએ, કોઈ નાગરિકે એમને સવાલ કર્યો તો આજે એને એક આતંકવાદીની જેમ પકડીને એને લાફાલાફી કરવા કે એક અસામાજિક તત્વ જેવું કૃત્ય કરવું એ કેટલા અંશે યોગ્ય છે? કારણ કે આમ આદમી પાર્ટીને ખોટું બોલતા રોકવાની વાત તો ઠીક છે, પણ ક્યાંક એને કંઈક સવાલ કર્યા હતા વ્યક્તિએ કે ભાઈ તમે દિલ્હીમાં હતા ત્યારે તમે શું કર્યું, કે તમે દિલ્હીની અંદર યમુનાના પાણી કેટલું ક્લીન કર્યું, યમુનાનું પાણી કેટલું આપતા હતા, કે દિલ્હીમાં જ્યારે પાણી ભરી રહેતા હતા ત્યારે તમે શું કામ કર્યું, આવું કંઈ પૂછ્યું તો ઈસુદાનભાઈ પાસે જવાબ ના હોય, સ્વાભાવિક છે, કારણ કે એમને તો જે કેજરીવાલે જે જેટલું ખોટું ગૂંથાયેલું હોય એટલું બોલતા હોય, એ સ્વાભાવિક છે. પરંતુ એને જવાબ આપવાની જગ્યાએ લાફાલાફી કરવા માંડ્યા. એટલે આ પાર્ટીના કાર્યકર્તાઓ હોય કે પાર્ટીના નેતાઓ હોય, એ અસામાજિક તત્વની રીતે જો ગુજરાતમાં વર્તમાન હોય તો ગુજરાતની જનતા, ગુજરાતની પોલીસ અને ગુજરાતની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર ક્યારેય સાંખી નહીં લે. એમની પર ચોક્કસ પગલાં લેવામાં આવશે. કારણ કે આવી વ્યક્તિઓ જો નેતા બની અને આવા કાર્યો કરતી હોય તો સામાન્ય પ્રજાને જ્યારે એમને હાથમાં સત્તા તો કોઈ આપી નથી, પણ જ્યારે આપેલી હતી એ સત્તા પણ જતી રહી છે, તો સામાન્ય પ્રજાને કેવું કરતા હશે ત્યારે એ સત્તા જતી રહી હશે હાથમાંથી. બીજી વાત એ છે કે જ્યારે એ લોકો કહી રહ્યા છે કે અમે જીતી ગયા, પેટા ચૂંટણી બે થઈ, કડીને વિસાવદર, વિસાવદરની પેટા ચૂંટણીમાં પરિણામ એમના પક્ષે આવ્યું, પરંતુ સીટ એમની જ હતી પહેલેથી, આમ આદમી પાર્ટીની સીટ હતી, એમને જાળવી રાખી છે. છતાં પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારે 60,000 ઉપરાંત મત લાવ્યા છે. બીજી, જો એમની લોકપ્રિયતા એટલી સારી હોત ને તો કડીની અંદર એમનો ઉમેદવાર 3,000 જેટલા મત ન લાવી શક્યો. એટલે ખોટી રીતે પ્રજામાં ભ્રમ ફેલાવવાની કે અમે સરકાર લાવી દઈશું, તમારી તમારી સીટ જાળવી રાખી તો એ વખત ભૂતકાળમાં સરકાર તમે નતા લાવી શક્યા, ત્યારે એ સીટ તમારી વિસાવદરની તમારી પાસે હતી અને એ વખતે વિધાનસભાની ચૂંટણીઓ થઈ હતી ત્યારે ઈસુદાનભાઈનું શું હાલત થઈ હતી ખબર છે બધાને. એ વખત તમે સરકાર નથી લાવી શક્યા તો આ એક પેટા ચૂંટણીની સીટ પાછી જાળવી રાખીને સરકાર લાવી શકશો?
એટલે પ્રજામાં ખોટો ભ્રમ ફેલાવવાનો બંધ કરો અને અસામાજિક તત્વોની રીતે વર્તવાનું પણ બંધ કરો, એવી મારી એમને નસીહત છે.
તો જે પ્રકારે ભાજપ પ્રવક્તા ડોક્ટર Yagnesh Dave એમણે isudan gadhvi સામે ગંભીર આરોપ લગાવ્યા છે, સાથે જ આ થપ્પડકાંડને લઈને તેમણે એવું પણ નિવેદન આપ્યું છે કે આ રીતની ઘટનાને સાખી નહીં લેવાય. એક સામાન્ય માણસ કે જે એક નેતાને પ્રશ્ન પૂછવા માટે જાય છે ને જો એમને લાફો પડે છે, એમને થપ્પડ મળે છે, તો આ ઘટના ખૂબ જ નિંદનીય છે. આ પહેલા પણ કોંગ્રેસે આ ઘટનાને વખોડી કાઢી છે, તો બીજી તરફ હવે સત્તા પક્ષ એટલે કે ભાજપ છે તેના દ્વારા પણ આ નિવેદન આપવામાં આવ્યું છે અને આ ઘટનાને લઈને ગુજરાતની રાજનીતિ અત્યારે તેજ થઈ ગઈ છે. લગભગ બધી જ જગ્યાએ આ મુદ્દાને લઈને ચર્ચાઓ ચાલી રહી છે કે વ્યક્તિને થપ્પડ કેમ મારવામાં આવી, શું એ વ્યક્તિએ સાચો પ્રશ્ન કર્યો હતો એ માટે થપ્પડ મારવામાં આવી કે પછી isudan gadhaviની સામે પ્રકારે એમણે અવાજ ઉઠાવ્યો, એમણે સવાલ કર્યો એ માટે એમને થપ્પડ મારવામાં આવી. સવાલો અનેક થઈ રહ્યા છે, જો કે જવાબમાં મળી રહ્યા છે તો માત્ર ને માત્ર આરોપ પ્રતિ આરોપો. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhaviએ પણ કહ્યું છે કે જે વ્યક્તિએ થપ્પડ મારી છે એને આમ આદમી પાર્ટી સાથે કોઈ લેવા દેવા નથી, તો પછી સ્ટેજ સુધી એ વ્યક્તિ ત્યાં શું કરતો હતો? કારણ કે જ્યારે જ્યારે કોઈ રાજનીતિની સભા યોજાતી હોય, રાજનેતાઓની સભા યોજાતી હોય, ત્યારે સામાન્ય માણસો થોડા દૂર ત્યાં બેઠા હોય છે, માત્ર એમના કાર્યકર્તાઓ ત્યાં આગળ ઊભીને આવતા હોય છે. તો પછી આ આખી ઘટનામાં જ્યારે વ્યક્તિ પ્રશ્ન પૂછતો હતો તો એની બાજુમાં આ વ્યક્તિ ઊભો હતો, એટલે લોકમુખે એવું ચર્ચાઈ રહ્યું છે કે ભાઈ isudan gadhvi જે નિવેદન આપ્યું ને isudan gadhvi એવું કહ્યું કે વ્યક્તિને આમ આદમી પાર્ટી સાથે કોઈ લેવા દેવા નથી, તો આ વાતને પણ અત્યારે લોકો નકારી કાઢી રહ્યા છે. આખી ઘટનાને લઈને તમારું શું માનવું છે ને Yagnesh Dave જે આરોપ લગાવ્યા છે તેને તમે કેવી રીતે જુઓ છો કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.